ભાઈ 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 ભાઈ,
હા, બોલો બોલો ભાઈ.
કેમ છો?
બસ મજા હો, આનંદ મંગલ. તમે કયો?
હા, તમે આ સાઈડ જવાના છો?
હા બસ, હા સાહેબ, ત્યાંથી લઈને રાઈટ.
ત્યાંથી લઈને રાઈટ. ભાઈ, મારે એ જ તરફ જવાનું છે.
હા,
મને બહુ મોડું થાય છે. મારી ગાડીમાં મારે પંચર પડી ગયું છે, મને ઉતાર દો ને.
અરે હાલો હાલો, હું કામે તમારી સેવા કરવાની થોડી ના પડાય. બેહી જાઓ, બેહી જાઓ, હાલો.
અરે thank you, thank
એક માણસ થઈને બીજા માણસની સેવા નહીં કરે તો આ માણસ હું કામની? હાલો.
હા, બસ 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 બસ, અહીંયા.
એ રેડી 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 રેડી.
હા, thank you ભાઈ, thank you so much.
અરે એમાં thank you નો કહેવાનું હોય, મેં તમને આગળ નો કીધું, એક માણસ બીજા માણસની સેવા નહીં કરે તો શું કરશે યાર?
તમે તમે ખરેખર બહુ સારા માણસ છો. તમે એકદમ સેવાહીન માણસ છો, બધાની સેવા કરવા જ માનો છો. હું શું કહું છું, હલો ને બંગલે.
હમ ઓહો, આવો હારો બંગલો છે, વાહ ભાઈ વાહ. આવા અમીર માણસને મેં આજે લિફ્ટ આપી.
અરે ના ભાઈ ના, તમે ઊંધું સમજો. અરે હું તો ઝાડુ પોતા કરું છું અહીંયા. હાલો હાલો, ચા પાણી પીવડાવું.
અરે ના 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 ના, ચા પાણી નહીં, ઈ કંઈક નેક્સ્ટ ટાઈમ, કાંઈ વાંધો નહીં, તમે તમારું કામ ચાલુ રાખો.
હા, thank you ભાઈ, thank you.
અરે welcome welcome હો. હા હા હા, અવરા મોટા બંગલામાં ઝાડુ પોતા કરવા વાળો તો કાંઈ વાંધો નહીં, સેવા કરતી રહેવાની, જ્યારે મોકો મળે ને ત્યારે કોઈની હેલ્પ કરવાની. હાલો.
સારું છે, હમણાં એકેય કેસ નથી હો. ગધનું છે ને હાવ નવરી નવરી, આમ તો મજા નથી આવતી હો. એક તો પોસ્ટિંગ એ કઈ જગ્યાએ દઈ દીધી, આવી ખંડર જેવી જગ્યામાં. આમાં મારા ઘરે તો કરે હું, અહીંયા ક્રાઇમ હું થાય વળી? એસપી સાહેબ નમસ્કાર સાહેબ. હા, હું વાત કરો, આપણા ગામની બેંકમાંથી ચોરી થઈ છે એવું છે? હે, મારા એરિયામાંથી જ માણા નીકળવાનો છે. એક કામ કરો સાહેબ, તમે છે ને નોટુના સિરિયલ નંબર છે ને મને WhatsApp કરો, સમજાણું? અરે અહીંથી માણા નીકળે એટલે હેને ડાયરેક્ટ ધર દબોચી લો. બાકી જાણકારી છે? હા હા. અરે મને દબંગ કેમ કીધું હોય? અરે પથારી ફેરવી નાખું પથારી, સમજાણું? અરે અરે આ સુધીમાં એકે મુજરી મારાથી બચતો નથી. એ હા સાહેબ, તમે એને મારા પ્રમોશનની તૈયારી કરો, ડાયરેક્ટ એસપી બની જાય, એસપી. અરે અરે તમારી પોસ્ટ નહીં ખાઈ જાવ એટલે બીજા ગામમાં એસપી બની જાય એમ. હે હે હા, એ હા, જય હિન્દ સાહેબ. એ હા હા. હાલો હાલો, પાછું એક નવું કામ આવ્યું છે. ગધનાને ગોતવા દે જીયા, મારા હાથમાંથી બચીને નહીં જાય, મારા હાથમાંથી. એ જી ઓ જી, દિલ સે દિલ મિલો જી, આ ગયા હે દેખો બોડીગાર્ડ.
એ ગલગોટો મેં ઝૂકીને લીધો, ઢીંતા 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 તા ગલગોટો મેં ઝૂકીને લીધો ઢીંતા.
અરે ગલગોટો ઝૂકી ઝૂકીને લીધો. આ બેગ દઈને આવો, બાકી હું તને ઝુકાવી દઈશ અને ઝૂકેલો જ રહીશ જિંદગી ભર આમ કુબલાની જેમ. આ કામ પૂરું કરીને આવજે અને ધ્યાનથી જાજે.
એ હા
એનું કારણ છે કે બહાર છે ને પોલીસ વાળા અને પોલીસ વાળાઓના બાતમીદાર બહુ રખડે છે અને આપણી ઉપર નજર બહુ છે લોકોની, એટલે ધ્યાન રાખીને હાલવાનું.
હા
આપણા બે નંબરના ધંધાની કોઈને ખબર નથી, પણ ખબર પડવા પણ નથી દેવાની. તું જા જલ્દી કામ પતાવીને આવજા, જલ્દી ઝડપથી જા, હું અહીંયા તારી રાહ જોઉં છું આપણા અડ્ડા ઉપર.
એ હા હા ભાઈ ભાઈ એ હા ઓકે ભાઈ.
અને કામ પતાવીને જલ્દી ફોન કરજે.
એ હા એ હા.
હા યાર, કામ પતાવીને આવશે તો મજા આવશે. બેગમાં ચોરીના પૈસા છે એ તો મને એને એને જ ખબર છે, બીજા કોઈને તો ખબર નથી. પોલીસ વાળા શું કરશે? પકડાશે તો એની વાટ લાગશે, મારું કાંઈ નહીં થાય.
પોલીસ?
અત્યારે કોનો ફોન આવ્યો? ચાલુ ગાડીએ નથી ઉપાડવો, ગાડી પેલે સાઈડમાં લઈ લઉં, પછી વાત કરી લઉં. હા, હવે ફોન ઉપાડ. હા રમણીકભાઈ, હા હા, તમારા પૈસા તમને કાલે મળી જાહે. એક મિનિટ હો. શું થયું, શું થયું દીકરા? હે, હપ્તો હપ્તો કેમ આવો? કૂતરું પાછળ પડ્યું કે ગધેડો?
એ ના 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 ના, એવું કાંઈ નથી થયું.
પાણી પીવું? પાણી ઉભા રહ્યો, ડેકીમાં પાણી કાઢું હો.
હા, પાણી પીવું નથી, પાણી ભરાઈ ગયું હોય તો કાઢવા જવું હોય તો તમે કામ કરશો મારું?
હું
હા, આ જરીક ને બેગ હાચવી લ્યો ને તો હું આવું હો જરીક.
લે બે ઘાટી લો.
હા,
અરે આ તો સેવાનું કામ કહેવાય, અને આપણે અહીંયા સેવા કરવા હાટું તો ભેગા થાય ગમે તે ગમે ઈ માણસ. કાંઈ વાંધો નહીં, આ બેગ ભલે અહીંયા પડ્યું, તમ તારે તમે આરામથી જાઓ, આ ખાપચામ જઈને કરી લ્યો.
thank you thank you ભાઈ, હમણાં આવું.
એ હા હા હા, સેવા કરવાની બાકી આવે મજા હો. હે રમણીકભાઈ? એ હા હા રમણીકભાઈ, મેં કીધું ને કાલે હું આવું છું, બરોબર? ઓકે. ઓહો, સલામ સાહેબ.
સલામ સલામ. આયા હું કરસ તું?
અરે સાહેબ, એમાં એવું હતું કે હું છે ને આમ રોડ ઉપર હાલ્યો આવતો હતો ગાડી લઈને, તો મને ફોન આવ્યો, એટલે પછી રોડ ઉપર ચાલુ રોડ ઉપર હલાવતા હલાવતા તો વાત ન કરાય ને ફોનમાં, એટલે સાઈડમાં આવ્યો અને ફોનમાં વાત કરું છું.
હા હા હા,
હો સાહેબ, એક મિનિટ, હું ખાલી આને જવાબ દઈ દઉં. એમાં એવું છે, ટ્રાફિક નિયમનો પૂરેપૂરો ફોલો કરવું પડે હો આપણે.
વાહ ભાઈ વાહ, તું તો હારો માણા લાગે, ટ્રાફિક નિયમોનું ફોલો કરે હે.
હા, એક મિનિટ, આ ભાઈ લાઈન ઉપર છે.
અરે કાપી નાખ, હું એ વાત નથી કરતો.
હા ભાઈ, એક મિનિટ, એને કહી દઉં. ભાઈ, અહીંયા ઇન્સ્પેક્ટર સાહેબ આવ્યા છે, હું તમને પછી ફોન કરું હો રમણીકભાઈ. એ હા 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 હા, સેવા કરવાની મજા આવે હો ભાઈ. હા, હવે બોલો સાહેબ, શું તમારે કઈ ચા પાણી પીવા છે સાહેબ? તો આપણે જઈએ.
ના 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 ના,
તમે આટલી બધી અમારી સેવા કરતા હો, રાત રાત ભર જાગીને તમે અમારી, એટલે કે આ દેશની જનતાનો ખ્યાલ રાખતા હોય એવા ઇન્સ્પેક્ટર છો સાહેબ તમે. ઇન્સ્પેક્ટરની અમારે ઇજ્જત કરવી પડે.
હા, લોક કરમાં બેગમાં હું છે ઈ બતાય.
નહીં, આ બેગ આ બેગ આપણું નથી સાહેબ, આ તો ઓલો એક જણો જો આમ ઉતરવા ગયો ને એનું છે.
કયો જણો?
જો આ
ન્યા તો કોઈ નથી.
તો એમ કઈ ખાતામાં ગયો હોય છે, એમ આમ જાહેરમાં ન કરાય ને.
બરાબર, બેગ બતાડે માં હું છે ઈ.
અરે સાહેબ, આપણે બીજાની અમાનત હોય ને એમાં કોઈ દી આપણે કઈ શક ન કરાય, એની વસ્તુ એને જોવા દેવાય, આપણે ન જોઈ શકીએ સાહેબ.
આ જો આ હું કરું ખબર હે ને? દબંગની સ્ટાઈલ છે, દબંગની સ્ટાઈલ, સમજાણું? અરે મને બધા છે ને દબંગ પોલીસ વાળો કહે છે, મને બેગ બતાડ, હું પોલીસ વાળો છું, મારો હક બને છે કે હું બેગ જો, સમજાણું? આગળ
હા તો જો જો વાંધો નહીં, તમે જોતા હું કોઈના બેગ ના જોઈએ હો સાહેબ. બીજાની વસ્તુ આપણે કેમ જોવી હવે? એમાં હું હોય હું ન હોય સાહેબ. ચોપડા આવી છે, મને એવું લાગે છે એ કદાચ ટ્યુશન વાળો છોકરો લાગતો હતો. પણ સાહેબ તમે મને કા મારો, મેં હું બગાડ્યું કોઈનું?
બેગમાં કાંઈ નથી એમ.
નહીં હો, મને હું ખબર, ચોપડા આવી
શું છે આ બેટા? આ શું છે આ? પૈસા ક્યાંથી આવ્યા તારી પાસે?
પૈસાનું બંડલ મારા નથી સાહેબ, ઓલાના છે.
એ એક મિનિટ હો, આ લાકડી પકડ દો.
હા, કદાચ સ્કૂલની ફી કે કોલેજની ફી ભરવાના આવી છે હો. શું જોવે છે સાહેબ? શું થયું સાહેબ?
રેડી. આ છે ને આપણા ગામમાં હે ચોરી થઈ હતી બેંકમાંથી, ઈ જ સિરિયલ નંબર વાળી નોટું છે. ગધડા, ચોરી કરેસ તું?
સાહેબ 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 સાહેબ, એક મિનિટ એક મિનિટ એક મિનિટ. તમને આ મારું થોબડું એટલે કે મારું આ મોઢું જોઈને એવું લાગે કે હું ચોર હોઉં? હું હારા ઘરનો છોકરો છું સાહેબ. હવે ફોનમાં વાત નથી કરતો ચાલુ ગાડીએ, હું ચોરી કેમ કરીશ? હા, હું સેવા કરું, ચોરી નહીં હો.
હારા ઘરનો છોકરો તો દેખાશો, પણ ગધડા રૂપિયા તું આયા ક્યાંથી લઈ આવ્યો? અને વાતો હવે કોઈ છે નહીં.
ભાઈ ઈ ઓલા ઓ મને હું ખબર હવે, કદાચ ઈ ચોર હોય ને ભાગી ગયો હોય તો મને હું ખબર?
કાંઈ વાંધો નહીં, તું છે ને અત્યાર સુધી પોલીસ સ્ટેશને દેખાણો નથી ને, તારા ઉપર અત્યાર સુધી કેસ નથી થયા ને, એટલે તને છે ને પેલી વખત જવા દઉં છું, બરાબર છે? અને જો બીજી વખત છે ને આવું કઈ થયું એટલે તારા પુઠ્ઠા સાફ કરી નાખીશ.
ના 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 ના, આવું કઈ નહીં થાય.
પકડ.
ઓકે
એ જી ઓ જી, દિલ સે દિલ મિલો જી, આ ગયા હે દેખો બોડીગાર્ડ દબંગ. હવે હું છે ને આ પોલીસ સ્ટેશને જઈ આવું, મારું પ્રમોશન પાકું.
સાહેબ, ચોરીના પૈસા હતા?
આહાહા.
એલા એ ગઠિયા, તું મને ઈ કેતો તારો કામ ધંધો શું છે?
આપલેનો.
આપલે એટલે કે તું ચોરીના પૈસા બીજાને આપવા જાસ ઈ આપલે?
ના ના, એવું તો કઈ નથી. ઈ બધી મૂક તું, મારો ઓલો ઠેલો ગયા.
થેલો હમણાં છે ને, ઓ સસુરાલથી એક માણસ આવ્યો તો થેલો લઈને વયો ગયો.
હા, કોણ લઈને વયું ગયું?
સસુરાલ પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન થી માણસ આવ્યો તો થેલો લઈને વયો ગયો.
કોણ સસુરા?
હાલ હવે તું પોલીસ સ્ટેશન.
પોલીસ, પોલીસ આવી ગયા.
એ એ એ ક્યાં ભાગસ? નક્કી થઈ ગયું, ઓલો પોલીસ વાળો સાચો હતો ભાઈ, એની અંદર ચોરીના જ પૈસા હતા. આ તો હું સેવાભાવી માણસ છું ને, તો કોણ જાણે ઉપરવાળાને મારી કઈ સેવા ગમી ગઈ છે તો હું બચી ગયો. બાકી આજ તો મારી જેલ ફાઇનલ હોત, જેલની હવા ખાવી પડત આ શુદ્ધ હવાની જગ્યાએ. પણ સારું છે, સેવા કરતી રહેવાની, એટલે આવું ક્યારેક આવે ને તમારી પર આફત તો ઉપરવાળો બચાવી લે. હાલો હવે જાઓ.
આ બસ હમણાં માણસ આવી જાય, કામ પતાવીને અડધી કલાકમાં મોકલું છું. હા, થઈ જશે ભાઈ.
હા ભાઈ,
એટલે શું થયું તને યાર? આટલો શું ગભરાત તું? એવી રીતે ભાગે જાણે કૂતરા તારી વાંહે પડી ગયા હોય. કૂતરો કૂતરો કરડી ગયો કે શું?
કોઈ કરે. અરે પોલીસ.
શું પોલીસ? પોલીસનું શું કામ છે અહીંયા? પોલીસનું નામ આપણા અડ્ડા ઉપર નહીં લેવાનું ભાઈ. પોલીસથી આપણી ફાટે છે, ગામમાં લોકો આપણાથી બીવે છે અને આપણે પોલીસથી બીએ છીએ. હા, એ
અલા ભાઈ, પોલીસ એને ઓલું બેગ.
કયું બેગ?
અરે ઓલું તમે મને નતું દીધું?
હા હા, તો બેગનું શું છે? થઈ ગઈ ને ડિલિવરી?
પોલીસ
વાહ દસ વાહ, શાબાશ. મને તારા પર જ ભરોસો હતો કે તું મારો ખાસ માણસ છો અને તું આ ડિલિવરી કરીને જ આવીશ. શાબાશ, તને ઇનામ મળશે, ઇનામ. <laughs> ઇનામ.
ભાઈ, એ બેગ છે ને પોલીસ વાળા લઈ ગયા.
તો પોલીસ વાળા બેગ લઈ ગયા અને તું અહીંયા ભાગીને આવ્યો છો?
આ તો તમારા ભેગો જવું ને.
એમ નહીં તો પોલીસ વાળા તારી વાંહે આવ્યા?
નહીં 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 નહીં, એ તો બેગ લઈને વયા ગયો, એ મારી પાછળ ન આવ્યા.
સારું થયું, ક્યાંક તારી વાંહે આવ્યા હોત તો તારા ચક્કરમાં મારી વાટ લાગી જાત. હવે તું એક કામ કર, તું અહીંથી જા અને ક્યાંક હંતાઈ જા.
હા હા હા,
બાકી તારી વાટ લાગી જશે અને તારા ચક્કરમાં જો હું ફસાણો તો મારા આ કામ પછી મારે છે ને હિરોઈન સપ્લાય કરવાની છે, હિરોઈન.
હે?
તારાથી આ કામ નથી થયું તો હવે મારે તને હિરોઈન સપ્લાય કરવા કેમ મોકલવું? આ કામ મારે જ કરવું પડશે.
ના ના ના, હિરોઈન મને દઈ દો, હું સપ્લાય કરતા હોય, તમે કયો ન્યા.
એ તારું કામ નથી, એ હિરોઈન હું જ સપ્લાય કરવા જઈશ.
અરે હિરોઈન કઈ છે? કટરીના કૈફ કે પછી હા કઈ?
બેટા, ઈ કેટરીના કૈફ ને કરીના કપૂર નથી, આ હિરોઈન છે
હા, આલિયા ભટ્ટ.
હું સેડા થઈ ગયા.
ચરસ ચરસ, ગાંજા, ડ્રગ્સ, ये गंजा हीरोइन का बिजनेस है, गंजा हीरोइन का. તું નહીં સમજેગા. તારું કામ કર અને બેગ લાવ ફટાફટ, જલ્દી ઝડપથી કર અને હંતાયેલો રહેજે. કોઈ પણ હવે આ આપણા અડ્ડાના બારામાં પૂછે ને તો કોઈને ખબર ના પડવી જોઈએ અને તું ક્યાંય દેખાતો નહીં હો. હું કામ પતાવીને આવું છું.
એ હા હા ભાઈ, એ હા, હાલો કાંઈ વાંધો નહીં. ભાઈ જાય છે ને ડિલિવરી કરવા, એટલે આપણે શું કરતા હતા? એ ઢીંટા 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 ટા ઢીંટા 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 ટા.
હા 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 હા, સેવા કરવાનો મજા કઈક અલગ જ છે હો. પણ આજે હું સેવામાં ને સેવામાં હે ને ઓચિંતાનો ભલાઈ જાતો. હવે હું કરું, સેવા બંધ કરી દઉં? ના ના, સેવા તો ચાલુ જ રાખવાની ભાઈ. એ તો કદાચ એવી રીતે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ જાય ક્યારેક પોલીસ થી, પણ આપણી સેવા ચાલુ રહે. હમ ભાઈ બેગ આપું?
હા, આપો ને યાર, તો તમારા જેવો કોઈ નહીં, આપી દો.
એ આપો આપો. હા હા, સેવા કરવાની તો આપણાને મજા જ આવે હો સાહેબ. હમણાં જો તમારું બેગ આપું.
પોલીસ, અરે આ નહીં વાટ ભલે લાગી જાય.
લ્યો સાહેબ તમારું બેગ. સાહેબ ક્યાં ગયા?
આર્યો સાહેબ, હમો ઊભો.
અરે ઇન્સ્પેક્ટર સાહેબ સલામ. પણ તમે નહીં, અહીંયા એક બીજા લાલ ગાડી વાળા હતા જેનું બેગ નીચે પડી ગયું હતું અને ઈ બિચારાથી છે ને બેગ નહોતું લેવાતું, તો મેં કીધું ઈ ભાઈને બેગ હવે અંબાવીને સેવા કરી દઉં.
ઓહ, પાછી સેવા.
હા હો, સેવા તો કરતો રહેવાનું ને.
બેગ તારું છે?
નહીં, બેગ આપણું નથી, બેગ ઓલા લાલ ગાડી વાળાનું.
એવું છે? બેગમાં શું છે?
હમ બેગમાં કોણ જાણે શું હોય છે સાહેબ, હશે કઈક ચોપડા જેવું. આમ હું જોવો છો સાહેબ, ઝટકા કામ આયડા એકતા કપૂરની સિરિયલની જેમ.
બીજી તો મારી જ નથી. તો આ કા ગયો?
મને એમ આવશે,
અરે મેં તને કીધું તું બીજી વાર પકડાયો ને બેગ હાઈરે તો તારા પુઠ્ઠા સાફ કરી નાખ્યો, પુઠ્ઠા.
પણ એમ નહીં, એમાં બેગમાં એવું બધું શું છે કે તમે મારા પુઠ્ઠા સાફ કરો? ચોરી થઈ હતી એના પૈસા તો તમે બેગ લઈને લઈ ગયા.
હા, હવે બેટા આ બેગમાં છે ને હીરોઈન છે, હીરોઈન.
હે હિરોઈન કયા પિક્ચરની? જરીક બતાવો ને, મારે સેલ્ફી પાડવી, સેલ્ફી. સાહેબ સાહેબ રેવા દ્યો.
અરે હીરોઈન ઓલી મૂવી વાળી નહીં, આ બેગમાં ડ્રગ્સ છે, હીરોઈન નામનું, સમજાણું?
ડ્રગ્સ? હે? એટલે ઓલો ડ્રગ્સ ની સપ્લાય કરતો તો ઈ કોઈ માણા નતો, ગુંડો હતો?
અને હું અરે બેટા પેલી વખત તારી પાસેથી પૈસા પકડાણા ઈ ચોરીના, બીજી વખત તો ડ્રગ્સ પકડાણું ઈ બિન જામીન પાત્ર ગુનો. બોલો હવે તો તને છે ને જેલમાં ચક્કી પીસીંગ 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 કરું હો.
એ એ પણ એક મિનિટ એક મિનિટ સાહેબ, હું તો એની સેવા કરતો હતો, એમાં મારો શું વાંક? ઈ ડ્રગ્સ તો ઓલા લાલ ગાડી વાળાનું છે ને, તમારે એને પકડવો જોઈએ સાહેબ મારી જગ્યાએ.
ઈ તો હું ખબર, પેલી વખત તો તારી વાત માની લીધી હતી, બીજી વખત નો માનું. ગુનો એક વાર થાય, બે બે વાર નો થાય. ઉડ ઉડ દબંગ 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 દબંગ, મારું પ્રમોશન પાકું. આજ તો તને જેલ ભેગો કરું ને તો જ બરાબર હો. હાલ.
તું જેલ ભેગો.
હે, આ તો સેવામાં ને સેવામાં કારણ વગરનો હલવાઈ ગયો. આવી સેવા કરવા નો બેહાય.
હા, ચાલો મનો જેલમાં.